ફીણાવાળો સા છે ને પીવાની મજા આવે. આપણે કંઈ કાંટો બાટો કરવા જાવો ને જેટલું હોય એટલું દૂધ. ગાઈસ, આમાં હે ને માથાકૂટ વાળીનું હે ગજબનું. એટલે કામ કટર આવેલું હોય ને એ પારા ફૂટે ગયા, ઉંદરડા પારા ફોડ નાખ્યા દે, પાણી છે ને આમાં અહીં ત્રણ ચાર ક્યારામાં જાય એ હે ને એમાં કોઈ ભાઈથી આ ક્યારોય નથી ભરાતો, આ ક્યારોય નથી ભરાતો, ને તો ઓલોય ભરાતો ને તો એકી ભરાતા. એ છે ને આને કંઈક બંધ કરા તો થાય. એવામાં કંઈક કરવું તો પડશે, કર્યા વગર તો આમાં કંઈ હાલીએ નહીં, ભરાવવું પડશે ને. ભૂખરી ઉડે ગજબની. ને હજે આ છે ને દેવની મનાવવા જવાના છે, હોરીના જવાના કરવાના છે. એટલે એ તો ડોહીમાની જવાના ઓરે. એટલે હાલો, એ મારે અટાણે વાગ્યા 2:30, અટાણે આપણે વાટીનું ફળ વાટે લઈએ તો રણજીત પછી બીજું પીવડાવેલું છે. ફૂટે ગા ને એ હમા કરવાના છે. આ બંધ કરી દઈએ ને તો અહીં પૂગશે, નકર નહીં પૂગે આ બાપ કોઈ ભાઈ. તો આપણે હેના ગાય, ચાલો આ ખડ વાઢી લઈએ ઝપેટામાં, ખડ વાઢે ને ઘેર નાખી દઈએ ને તો પછી આપણે બપોરે મોડું થાય તો ઉપાધિ નહીં. કેટલા વાગ્યા? 2:30 વાગે હું વાટવા આવ્યો હતો ને પસા થઈ, બેન પસા થઈ. 1 2 3 4 5 6 7 8 9 10 પાથરા વાટે નાખ્યા. આ ટવાલનો હે ને, ટવાલનો મેલ ખોર્યું એટલે આપણે પાઘડીને ન બાંધે એ રીતે બાંધી લીધું. આમાં હે ને એક આવું છે, તમને આમાં નહીં દેખાતો, હું પાછલો કેમેરો કરીને તમને બતાવો. હા, જો એ દેખાણ જા, આ છે ને એ બહુ કવડે. એ ખમીસી બદલાવી નાખ્યો મેં છે ને સ્પેશિયલ આ ખડ વાટવા વાટવા એક ટી શર્ટ જ રાખ્યો. આ ટી શર્ટ પહેરે ને વાટવાનો, આમાં ગીરે જાય લારી, પછી એકદમ આપણા દિલમાં હાવા કીડીઓ કી કવડે એવી રીતે કવડે. હાલો તે હારે લઈએ, રણજીતભાઈ કટિંગ કરી નાખે, પાણી કરી નાખે. આ છે અમારે કુળદેવીનું મંદિર, અમારે કહેવા કુળદેવી વિંજવાસણમાં, કરદેવ ખોડિયારમાં. સવાણા કરવાનું કામ ચાલુ છે.
ગાઈઝ, આ છે ને અમારું જૂનું અઠાણ છે. એમ ગામમાં ભણવા આવતા ને તો એમ જો આ ટિફિન ખાવા આવતા. આ છે ને બાપુનું ઘર હતું પેલા, એ બાપુનું જો આ રહેવા ગયા ને રામાપીરનું મંદિર છે. એટલે હું ને વાલીમાં જવાના કરવા આવ્યા. ગીતાબેન, સારું ને? કાં બાપુ કામ કરે? કાંઈક પેલા એમ આ ખબર ને કેવા કા ભણવા આવતા તે સીતારામ.
ખાતા સીતારામ.
હા, એ જ કાં
લાડવા ને કે ભજીયા ને બનાવતા તો એ ખવડાવતા.
બપોરે આ ભાગી આવી અમે ભણવા આવી હતા ટિફિન ખાવા.
પડી ગયું તો ભાઈ પછી.
હા, પાડે નાખ્યું ને.
એટલે વાંદરા ક્યાં રેવા દે? આયા છે ને આ નદિયા કેટલા કંઈક ને કાને.
વાહ. હા, બકરીને રાખતા ખબર પેલા.
પણ ભાઈ સાસ ચાલુ પછી દૂધ થઈ નથી રાખતા.
સીતારામ. હા. હા, કાં ખવડાવે લ્યા? હે, ઘઉં ઘઉં ન ખાય મારી ગાય. ગાઈસ, ગાડી ભરાય. દેવા કાં તારી ગાય કાં કે દોવા દે ને. રણીએ ખડતા કટિંગ કરે નાખ્યું, નથી વાંધો, રેડી. મારે ઉપાધિ ને મોડું થશે ત્યાં જ મેં વહેલું ખાસ લીધું હતું. ગાઈસ, છે ને ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું ને પૂરું થઈ ગયું એટલે હાવ પૂરું નથી થયું, 20% જેવું છે ને 5:30 વાગ્યા જ આપણે ઝીંઝુડો ખોડ વાટવાનું બાકી છે ને જવાણા કરીને આવ્યા ને ત્યાં એ છે ને ફોનમાં પહેલાં ચાર્જિંગમાં મૂક્યા હતા ને પછી આપણે છે ને ભીંસનો એક મિલ્કિંગ, એક આપણી ભીંસનો પહેલાં મિલ્કિંગનો બ્લોગ બનાવી નાખ્યો, બીજીનો કાલે બનાવી. ટમેટું પૂછ્યું કે મિલ્કિંગનો બ્લોગ બનાવો. એ ભાઈ કે એકનો નહીં, એક બે દી એક બે દી એક એકનો બનાવો તો હાલ છે. એટલે આપણે પેલો બ્લોગ બનાવીએ આપણે કુંઢીનો. તો ઘઉંની ગાડી ભરાઈ ગઈ, આ પડ્યા હતા એ પણ ભરાઈ ગયા ને વા અમારા પડ્યા હતા તોરી એ પણ ભરાઈ ગયા. તો આપણે કુંઢીને હાલો પેલો બ્લોગ બનાવવાનો છે.
ને આજ આપણે વ્લોગ કઈ કાપવાનો થતો ને સા તમે બનાવ્યો. મને આ સા પીને ઉપડી, મને એ થાય કે સા પીધા કરાય થાય. કાંઈથી પણ આવીએ આપણી ઘેર ને જો ઢોર ઉકારો ન દે ને તો ઢોર રાખવા નકામો. આ છે આપણી હેડીને આવ્યા દિવાળી, હેડીને આવ્યા હોત પણ દિવાળી તો હમણાં ફાટી. ફીણા વાળો સાસ ને પીવાની મજા આવે. ભીં પ્રાવે જાય ને તો હું સા પીએ. એ હા, તમને ડખો છે ને આજ મોરું થઈ ગયું ને તો જર્સી ની વાસળી રાયડી સડી ને પાછું ઓલી ગાડી આવી, ગાડી આવે તે ઢોર હાવ નોખ નોખા બાંધ્યા હતા. ત્યારે વાસળી ને વાસણો મોરલો ના બાંધ્યા, એમાં વધારે વાસળી રાયડી નાખે. એક થોડીક ઝડપ કરી જરા આપણે એડિટિંગ કરીએ ને તાર, નકર પછી કાં કે એક આપણે આણો ને એક આપણે દેશી ગાયનો બે બ્લોગ બનાવી નાખીએ. દેશી ગાયનો યાર બનાવી નાખીએ ને એક આણો, એટલે હાથ દોવા દીધી. એ ઓલી ભગરીનો તો નથી બનાવો, 100 નો બનાવીએ આપણે ઉહારા વાળીને. આપણે એક દિવસ ખડેલી નો બની લે ઘણી કહું તો દિવાળી વ્યાણી હે ને કેટલી છે મણી કોઈ ઉહાર ને આ દિવાળી કાં કુંઢી કુંઢી વ્યાણી હે. આજ આપણે વ્લોગ બનાવો એટલે એક ઠામમાં દોઈએ, નકર બે ઠામમાં દોઈએ. ડોકા આગળનું દૂધ છે ને એ કાઢી લઈએ ને તો 8.5 ફેટ જેવું આવે. હા, ઘણી વાર કેદારી ની કે મેં પ્યાર પણ રાણો રાણો કે ન મેલાય. આ હીટમાં આવવાની હોય તો હોય કદાચ થોડોક દૂધમાં કાપ પડે, નકર ડોલમાં દૂધ ન હમતું રાસ કામ કરે. હમણાં નથી હમાતું એટલે જ એટલે બીજી ટોપડીમાં દોવું પડશે ભેંસાણી. એ કદાચ હીટમાં આવવી જ જોઈએ. હીટમાં આવવાની હોય તો જ દૂધમાં કાપ પડ્યો હોય. તારે કામ ફીણ વધારે સડે તો 11 લીટરની ડોલ છે, પણ 11 લીટર થોડું દૂધ હોય. પણ આ કે ફીણ બી વધારે સડે એટલે દૂધ વધારે દે. આપણે કંઈ કાંટો બાટો કરવા જવો ને એટલું હોય એટલું દૂધ. ભીહું ખબર હોય કે કેટલું નીકળે ડોલમાં.
અને માઈ કોઈ દી 100 લીટર દૂધ નહોતું કર્યું ને આ હે કોઈ દી બીજદાનની પાડી છે. 7-8 વર્ષ થયા બધું બીજદાન કરાવે, બીજદાનની ડોઝની પાડી છે. સરકારી ડોઝ આવતા તે બીજદાનમાં પાડો સારો કરે તો જ આ દૂધ ઉતરે. આ પાવરો બદલે ગયો, આજ ખાંડ ઢોરવાની છે. આજ પાવરો હતક મેં હવે જોયો ને સુકાણો નથી. હા, ત્યાં ખાંડ ઢોરવાની છે. સડાવે જા એ વાત તો. મોર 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 મોર.
એ હા, આણી તો હાવ રાગડા તાણ્યા હો, હાવ ભૂંડી નહીં લાગે હાવ તું, કઈ હારી નથી લાગતી.
આમાં ખાવાનું.
હા, કોણ કેણે આપ્યું?
બાકી
ઓલી ઓલી ભી મોટી ભી. હા, કેવી એક વાત હતી?
આઈ તો જો ઓલા તો જો. એ આઈ જો, એ હર્ષ, ઓલા જો બસ.
ઓલા તો બે બેન ભાઈ બાંધે છે.
મીન ભાઈ તો શું બસ. ના લે નફો નફો થવું પડ્યા તારે.
ફાડે નાખવા તું ગારા ગારા બાજુ તું નહીં મારવો ને ફના નહીં મારવો. તું કઈ મને એમી વેસાતો લઈએ તું કથી દે એટલે તો ઉપર નેવીરી નો ઊભો હું કા તું તાર નેવીરી નો ઊભો આઈ કો તા ફનાનો વારો છે.
હે
હું હેન તો દેવા કર્યો ગઈ તો નહીં હું ગારામ કામ ન કઈ તો કઈ નહીં, હું કરાવ લેજો. ગજડીનો સારો દેખે તોડે ના હોય
હમ
એ તારે કેવું
આ પણ મણી ગાય જો ઘેર પછી મારે.
દેવા કર્યો હતી તો મને દીધું ગાયલું નહીં. હું કઈ કે હું વેચી નતા, હું ગમે પછી કામ કરાવે તારે કામ નથી લગઈ.
કાં છે? ગાઈસ, ગાય એટલું કરે, જાજુ નથી કરતી. 5 લીટર ઈ છે. તો આ આપણા મિલ્કિંગ બ્લોગ જો આ તમને ગમ્યો હોય તો લાઈક, શેર કરી, સબસ્ક્રાઈબ કરી દો અને આગળ આગળ શેર કરી દો તમારા બફેલો કે કોઈ માલધારી મિત્રો હોય એની. તો આપણે એવું બે દી પછી આપણે બનાવી પાછું. એ ઓલી બે ખડેલીનું બનાવી છે. એ હા, કાં છે? તો હું કામ કરા? તો તું બાંધા દે છોડે ને. એક તો પવન એકદમ છે અટાણે અને લાઇટી વહી ગઈ અને એટલા ઢોરનું લાઇટ વગરનું છે ને નીણ પૂરો નાખવો ને એનો હુરિયો વાળીનો થાય કે પોદરા કઈ હુજે નો. પછી આ અંદર ઢારિયામાં અંધારું, બત્તી બત્તી કરવું પડી. હાલો એ ને ઊભી કરે દા. રામ.